Bharuch શહેરના નવચોકી ઓવારા ખાતે આવેલ મઠમાં જ્વલનશીલ પ્રવાહી છાંટીને અજાણ્યા તોફાની તત્વએ આગ લગાડવાનો પ્રયાસ કરી શહેરની શાંતિ ભંગ કરવાની હીન પ્રયાસ કરતી ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. ઘટનાની ગંભીરતાને લઈને પોલીસ તંત્રએ ટીમો બનાવીને આ ઘટનાની તપાસ શરૂ કરી છે.
ભરૂચની નવચોક ઓવારા ખાતે દ્વારકા શારદા પીઠ સંચાલિત શંકરાચાર્ય મઠમાં આજે પરોઢિયે અજાણ્યા શખ્સે આગ લગાડતા ચકચાર મચી ગઈ છે. સવારે 5:30 વાગ્યાના અરસામાં આવેલ બુકાનીધારી શખ્સે મઠમાં જ્વલનશીલ પ્રવાહ છાંટી આગ લગાડી હતી. ત્યારબાદ પોતાની પાસે રહેલ ઉશ્કેરણીજનક લખાણવાળી કાપલીઓ ઉછાળી ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. આ ઘટનાને પગલે Bharuch પોલીસનું તંત્ર દોડતું થયું હતું અને આરોપીને શોધી કાઢવા માટે તમામ ટીમોને કામે લગાડી છે. ભરૂચના નદી કિનારે દ્વારકા શારદાપીઠ સંચાલિત શંકરાચાર્ય મઠ આવેલો છે. આ સંકુલમાં મહાદેવનું મંદિર પણ આવેલ છે. આજે વહેલી સવારે એક અજાણ્યા શખ્સ મંદિરમાં પ્રવેશતો દેખાય છે, જેના દ્વારા મંદિર પરિસરમાં જ્વલનશીલ પ્રવાહી છાંટી આગ લગાડી હતી. આ શખ્સ દ્વારા ધાર્મિક લાગણી ઉશ્કેરાય તેવા લખાણવાળી કાપલીઓ પણ મંદિર પરિસરમાં ફેંકવામાં આવી હતી. ત્યારબાદ અજાણ્યા શખ્સ ઘટના સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. સવારે 5:30 વાગ્યાનો આ બનાવ સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો, જેમાં બુકાની ધારી આ ઈસમ આવીને મઠ પર જ્વલનશીલ પ્રવાહી છાંટી આગ લગાડતો દેખાય છે. આ અંગેનો મેસેજ મળતા જ પોલીસે ઘટના સ્થળે પહોંચી હતી. અલગ અલગ ટીમો બનાવી તપાસ શરૂ કરી છે. ગુનો પણ પોલીસે દાખલ કરી દઈ જેણે કૃત્ય કર્યું છે તેને પકડવા માટે પોલીસે કાર્યવાહી કરી છે.
આજે સવારે અંદાજે 5:30થી 6ની વચ્ચે એક બનાવ અહીંયા ભરૂચના એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બન્યો છે, જ્યાં કોઈ એક ઈસમ આવી અને આ જગ્યા ઉપર જ્યાં ઊભા છે ત્યાં મઠ ઉપર કંઈ પદાર્થ નાખી એને સળગાવવાનો પ્રયત્ન કરે છે. એનું ફૂટેજ સીસીટીવીમાં આવ્યું છે. આ મેસેજ મળતા તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને આજે તમામ LCB, SOG, DYSP, local police station અલગ અલગ ટીમો બનાવી અને આનું ઇન્વેસ્ટિગેશન અમે લોકોએ ચાલુ કર્યું છે. ગુનો દાખલ કરી દીધો છે અને આ જેણે બી કૃત્ય કર્યું હશે એને તાત્કાલિક પકડવા માટે પોલીસની ટીમો સક્રિય રીતે આગળ વધી અને કાર્યવાહી કરશે.
તો આ અંગે દ્વારકા શારદાપીઠ સંચાલિત મઠમાં રહેતા મુક્તાનંદ સ્વામીએ કહ્યું હતું કે સવારે 5 વાગ્યે મંદિરની પૂજા કરીને 5:15 વાગ્યે પરત આવ્યા હતા અને મંદિરના બીજા ભાગમાં પૂજા કરી રહ્યા હતા, ત્યારે 5:30 વાગ્યે તેમને જાણ થઈ કે બહાર એક વ્યક્તિ કંઈક છાંટીને ધમાલ કરી રહ્યો છે. જ્યારે તેઓ ત્યાં ગયા ત્યાં તેમને કંઈક સળગતું દેખાતા તેઓ ઓલવવાનો પ્રયત્ન કર્યો હતો. સીસીટીવી ફૂટેજ જોતા ધ્યાનમાં આવ્યું હતું કે પાછલા ઓવારાથી પ્રવેશ કરી જ્વલનશીલ પ્રવાહી છાંટ્યું હતું અને પોતાની સાથે લાવેલ પદાર્થ થકી તેણે આગ લગાડી હતી. તેમાંથી કેટલાક કાગળો પણ તેણે ઉછાળ્યા હતા. ત્યારબાદ આગ લગાડીને જતો રહ્યો હતો. જે વ્યક્તિ આવ્યો હતો તે કંઈક બોલ્યો ન હતો.
આજ રોજ સવારે હું મારી પ્રાતઃવિધિ જે કંઈ પણ પતાવી અને 5 વાગે બહારનો જે ચોલેશ્વર મૌલેશ્વર મંદિર પર પૂજા કરીને હું પરત અંદર આવ્યો અને અંદરના પશુપતિનાથ મંદિરના પૂજાની પ્રક્રિયા હું કરી રહ્યો હતો. લગભગ 5:30 વાગ્યાના સુમારે અહીંયા જ નજીકમાં રહેતા દિલીપભાઈ દવે કરીને એ એકદમ અંદર આવ્યા અને દરવાજો બંધ કરીને મને એવું કહેવા લાગ્યા કે કોઈક બહાર બધું જ્વલનશીલ પદાર્થ છાંટી રહ્યો છે કંઈક, એટલે ધમાલ કરે છે. આ જેવું મને કહ્યું એટલે હું બહાર જોવા માટે મુખ્ય દરવાજે બહાર જતો હતો, એટલામાં જ અંદરના દરવાજા બહારથી જે તે વ્યક્તિએ આગ લગાડી અને હું એ તરત આગ અને ઓલવવા માટે ગયો અને પછી આગળથી હું આગલા ભાગમાં જે આગ લાગી હતી એને ઓલવવાનો મેં પ્રયત્ન કર્યો. એ દરમિયાન બહાર કોઈ હતું નહીં, પણ ત્યાર પછી મેં મારા CCTV footage જોતા મને ધ્યાનમાં આવ્યું કે પાછલા નદીના ભાગથી એ વ્યક્તિ અંદર મઠ પરિસરમાં પ્રવેશ કર્યો અને એ પ્રવેશ કર્યા પછી એણે મુખ્ય જે મંદિરનો અંદરનો પરિસરમાં આવવાનો જે ગેટ છે એ એણે પહેલાં ખોલ્યો અને પછી આ બધી કંઈક પોટલીના સ્વરૂપમાં જે પદાર્થ લાવ્યો છે, જ્વલનશીલ પદાર્થ, એણે બધે પોટલીઓ છાંટી નાખી હતી. અને એ દરમિયાન એણે કેટલાક કાગળિયા જે એણે ઉછાળ્યા, મારા CCTV ફૂટેજમાં જે જોવા પછી ધ્યાનમાં આવ્યું એટલે મેં કાગળિયા પણ જોયા અને આ જે કંઈ પણ પ્રક્રિયા એણે જે કરીને એ મુખ્ય ઝૂલેલાલ મંદિર તરફ જવાના માર્ગ પર એ નીકળી ગયો. એણે કાળા કલરનો આખો બધું જ પહેર્યું હતું ડ્રેસ અને બુકાની પણ એ જ પ્રકારની બાંધી હતી અને ઉપર જાળીદાર ટોપી હતી સફેદ કલરની અને હાથમાં ગ્લોવ્સ પહેર્યા હતા. આ વિવરણ મેં મારા CCTV ફૂટેજની અંદર જોતા મને ધ્યાનમાં આવ્યું.